એ ગગા, આમ જો, અત્યાર સુધી મને વિશ્વાસ નતો કે કળિયુગ આવી ગયો છે એમ, પણ આમ જો આ દ્રશ્ય મેં જોયું ને પછી મને છે ને ગળા સુધી વિશ્વાસ આવી ગયો કે હવે કળિયુગ આવી ગયો છે.
કેમ મસ્કા?
હવે કેમ હું આમ જો આ ભાભાનો છોકરો પોતે છે ને મોટી મોટી ફોર વ્હીલમાં રખડતો હશે, અને આમ જો આ ગઢા ભાભાને બસ ટુ વ્હીલ આપી દીધી હાંકવા.
<laughs> સાચી વાત હો મસ્કા, સાચી વાત.
હાવ હરામી હશે આનો છોકરો.
એ છોકરાઓ, મારો છોકરો હરામી નથી, મારો છોકરો ડાયો છે, ડાયો. ઈ પોતે સાયકલ હાકે અને એ મને જો ગાડી હાંકવા આપી.
એ મસ્કા, કાક વિચાર.
હા હા. એ બાબા, આ તમારા છોકરાએ તમને હુલેવ ટુ વ્હીલ હાંકવા આપી, તમને ખબર છે?
હું લેવા?
હું હું લેવા? એ ગગા જોતો ખરી, આ બસ બાબા એટલા ભોળા છે ને તેને ખબર જ નથી બોલા છોકરાએ હુલેવ ગાડી હાંકવા આપી ની.
<laughs>
હું લેવા આપી?
આમ જો તમારો છોકરો તો જવાન છે અત્યારે, બરોબર? એનામાં કેટલું બધું બળ હોય. નો કરે ભગવાન, જો ઈ સાયકલ લઈને પડ્યો હોય અને એને વાગ્યું હોય ને તો ઈ ઘડીક વારમાં ઊભો થઈ જાય અને એને વાગે ઓછું. આ નો કરે ભગવાન, આ તમે ગાડી લઈને પડ્યા હોય અને ગાડી તમારી ઉપર પડી હોય, બરોબર, તો તમને વાગે જાજુ. અને આમ જો આ ગાડી તમારથી ઊભી ન થાય, થાય તમારથી ઊભી?
હા ઓ છોકરા, ઈ સાચી વાત.
હા, ઓલી સાયકલ હોય ને તો ઘડીક વારમાં આમ લખન ઊભી કરીને હલતે વૈયા જાવી આમ.
હા, મારો છોકરો કેવો નાલાયક છે.
આમ જો બાબા, પણ કઈ ચિંતા ન કરતા, ત્યાં સુધી એમી જેવી છે ને ત્યાં સુધી આ ગામમાં કોઈને કઈ ટેન્શન જ નથી. એક કામ કરો, તમે છે ને અમારી સાયકલ રાખો અને તમારી ગાડી અમને આપી દો, અમે તમ તાર ભલે પડવી, અમને કઈ નહીં વાગે, અમે બે તો જવાન છે ને એટલે.
હા, એ છોકરા તમે સારા માણસ છો હો. મારો છોકરો હરામી છે ને એ મને હવે ખબર પડી.
હા, એ ગગા, આ ગાડી ચાલુ નથી થતી, નક્કી પેટ્રોલ ખાલી થઈ ગયું લાગે.
એ દાદા, ગાડીમાં પેટ્રોલ તો છે ને?
હા છે, ફૂલ ટાંકી છે. મારો કિક મારો.
એ દાદા, ટાટા, ગાડી લઈને ભાગ્યા.
મારા બેટા બે સુનો લગાડીને ગાડી લઈને વયા ગયા. હા લે, હવે મને ઘરે જવા દે.
એ રામ,
રામ રામ, નમસ્કાર. હા તો શા માટે આવ્યા છો તમે?
આનો વ્યવહાર જોવા આવ્યા.
ઠેક, વ્યવહાર જોવા આવ્યા.
હા,
રામુ, શા મૂકતો, મહેમાન આવ્યા છે. હા તો કામ શું કરે છે ભાઈ?
સોરી કરવાનું.
ચોરી કરવાનું?
સોરી જે કરતો હોય ને એને હું પકડું, પોલીસમાં છું, પોલીસમાં.
હા, પોલીસમાં છે આ મારો ભાઈ.
ઠેક, પોલીસમાં છે.
હા હા,
પણ એટલી આજના પોલીસમાં હોય?
હા હોય ને, કેમ ન હોય? આમ જુઓ ભાઈ, તમારું નામ શું?
ગોકુળભાઈ.
હા ગોકુલભાઈ. નાના નાના કેસ હોય ને એ આ મારો ભાઈ સોલ્વ કરે છે. નાના કેસ માટે સ્પેશિયલ પોલીસ બનાવેલા છે આને.
ઠેક ઠેક, નાના નાના છોકરા ચોરી કરતા હોય ને એના કેસ સોલ્વ કરે.
હા હા,
હા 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 તો એનું પોસ્ટિંગ ક્યાં છે?
પોસ્ટિંગ પોસ્ટિંગ છે આપણે અહીંયા
હા,
ક્યાં છે?
અહીંયા બાજુના ગામ ઓલું શું કે ભાઈ, પાકિસ્તાન.
પાકિસ્તાન. પાકિસ્તાન રહે છે
પાકિસ્તાન, અરે પાકિસ્તાનની વાઘા બોર્ડર ઉપર.
હા,
આ મોડલ તો છે આપણા ભારતના જ તે, પણ પાકિસ્તાનની વાઘા બોર્ડર છે ને ત્યાં એનું પોસ્ટિંગ છે.
ઈ પેલા સીનમાં હતો.
હા, ચીનની બોર્ડર ઉપર પોસ્ટિંગ હતું આ ભાઈનું.
એ પણ બોર્ડર ઉપર તો આર્મી વાળા હોય.
હા, તે આર્મીમાં તો છે.
તો તે હમણાં કીધું ને તમે પોલીસમાં છે એમ.
હા, પણ ઈ છે ને આ ભાઈને બે નોકરી છે. બપોર પેલા પોલીસમાં હોય અને બપોર પછી આર્મીમાં વયા જાય.
હે,
તો
એકાદી બે નોકરી કરે?
હા,
એ પણ આર્મીમાં એવડા એવડા માણસો રાખે?
ઈ મારો ભાઈ કે છે હું લેવા રાખે નહીં કે ભાઈ.
તો બોર્ડર ઉપર આપણા દુશ્મનો હોય તો હું તો હું તો હું જાઉં, અને જ્યાં દુશ્મનો હોય ને ત્યાં બોમ્બ ઘા કરીને વહી આવું. હા
આ સમજ્યા તમે?
હા હા
બધા દુશ્મનને મારી નાખે, હુતા હુતા જાય અને બોમ્બ ઘા કરી દે.
હા હા હા.
તો એવું છે.
રામુ, મોડું કરે છો?
હમ, તમારો નોકર લાગે બહુ વાર લગાડે હો પણ આ સા બનાવવામાં. આવા નોકરને કાઢી નાખતા હો.
એ આટલી બધી ઉતાવળ હોય તો ઘરેથી ચા પીને આવતો હોય તો, અને છોકરી જોવા આવ્યો કે ચા પીવા આવ્યો છો?
હા હા હા
બસ બસ રામુ, શાંત થઈ જા. હાલે પૈસા. હા તો તમે ચોરીના કેસ સોલ્વ કરો છો.
હા,
હા હા,
તો મારે તે તને કેમ ખબર?
ફોન ચોરી થઈ ગયો, એમ જ ચોરી કર્યો.
તમે ચોરી કર્યો?
એલા ભાઈ, અમે થોડા સોરી કર્યો છો તો તમે અમને કહો છો? અમે કઈ મોટા પરથી તમને સોર લાગ્યું છે? વાત કરો છો. એ ગોકુલભાઈ, આ તમારા નોકરને સમજાઈ દેજો, અમે કઈ સોર નથી.
હા હા રામુ, બેહી જા.
તમારે વધારે જાણવું છે? તમારી ત્યાં કેમ બે વર્ષ પહેલા સિટી ડિલક્સ ચોરી થઈ ગઈ હતી? થઈ ગઈ હતી ને?
હા,
તો પછી એ બા તમે મુદત ત્રીસ નું પેટ્રોલ પુરાવેલું હતું, આગલા વ્હીલમાં પાંત્રીસ ની હવા હતી અને વાયલા વ્હીલમાં ફડક થઈ જવાની હતી ને એટલી હાઠ હવા હતી. સારું કર્યું ફડક નો થઈ ગયો, ફડક થયું હતું ને એટલે તમારે ચોરી થઈ ગઈ હતી ગાડી. બોલો લ્યો, મને વધારે ન બોલો તો તમે મોઢે માંગડા નાખીને.
આ બધું તમે કેમ જાણો છો?
આ પોલીસ વાળા નથી, બાબા છે, ભવિષ્યવાણી જાણતા હે આ બાબા.
હા હા હા.
મસ્કા, તાર બાપાનો ફોન આવ્યો. બાબા ફોન આવ્યો.
હા, ઓ my God, Dubai થી ફોન આવેલો છે. હલો, હા, ભેંસ ચોરી થઈ ગઈ એમ દુબઈ માંથી? હા હા, આમ જો તમને ખબર નહીં હોય તમારી ભેંસ ક્યાંથી ચોરી થઈ ગઈ, પણ મને ખબર છે હો. તમે છે ને બુર્જ ખલીફા મોટી જબર હોટેલ છે ને, એની સામે તમે પાર્કિંગમાં ભેંસ છે ને તમે પાર્કિંગ કરી હતી, ત્યાંથી તમારી ભેંસ ચોરી થઈ ગયેલી છે. ભેંસ કાળા રંગની છે, ચાર પગ છે, બે આંખ છે, બે શિંગડા છે. હા હા બરોબર, જડી જાય ને તો અમે રાખશું, નહીં જડે તમે આપી દઈશું, બરોબર? ઓકે રાખું.
બાપા આવ્યા? બાપા અહીંયા આવજો ને, મહેમાન આવ્યા ઢીંગુન જોવા.
એ આવું.
એ ભાઈ, આ તો ઓલા બાબાને આપણે ગાડી લઈને આવ્યા હતા, ઈ બાબા છે, એનું ઘર છે.
મોટું હંતાય. હે?
આ રામુ પાણી ભરી જા પેલા. હા ગોકુળિયા બોલ, ક્યાં મૂર્તિયા હે?
હા, મુર મોઢું કેમ હંતાડી ગયા?
હે ગોકુળિયા, આ મૂર્તિયા મોઢું કેમ ને બતાવતા?
હા હા, એ મોઢું કેમ નથી બતાવતા તમે?
એ અમે છે ને આજ વાર રેલા છે, ગધા માણસને મોઢું નહીં બતાડવાનો.
હે?
હા.
અરે
મોઢું બતાય ગોકુળિયા.
હા હા, એ બાપા મોઢું જોઈ લીજો.
હે ગોકુળિયા, આ તો ચોર છે.